નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો એંસીથી ઊંચો ભાવ પાંચસો ને ચોસઠ રૂપિયા, ચણા બારસોથી તેરસો અઢાર, બાજરો ચારસોથી ચારસો નેવું. તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને ઓગણસિત્તેર રૂપિયા, અડદ અઢારસોથી બે હજાર ને અડતાલીસ, સિંગફાડા તેરસોથી સોળસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ને છત્રીસ, ધાણા બારસોથી ચૌદસો ચિમ્મોતેર, સોયાબીન આઠસોથી નવસો અગિયાર, તલ ત્રેવીસોથી સિત્તાવીસો નેવું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા, એરંડા નવસો પચાસથી અગિયારસો રૂપિયા, જુવાર ચારસોથી આઠસો સાઠ, મગ સોળસો ચાલીસથી ઓગણીસો નેવું, તલકાળા છવ્વીસોથી એકત્રીસો પિસ્તાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસો નેવુંથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, મગ બારસોથી અઢારસો નેવું, અડદ સોળસોથી સત્તરસો ચાલીસ, ઘઉં ત્રણસો છન્નુંથી પાંચસો સોળ, ચણા બારસોથી તેરસો પાંત્રીસ, મગફળી ઝીણી નવસોથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી તેરસો ને પિસ્તાલીસ, અજમો ચોવીસો ચાલીસથી ત્રણ હજાર નવસો ને પાંચ, એરંડા એક હજારથી એક હજાર એંસી. તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો ને દસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પંચાવન રૂપિયાથી ત્રણસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર સત્તાવન, લસણ અગિયારસોથી એકત્રીસો પિસ્તાલીસ, ધાણા એક હજારથી પંદરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, તલ સફેદ ત્રેવીસો પચાસથી સિત્તાવીસો ને સિત્તેર, તલ કાળા એકત્રીસોથી એકત્રીસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો એંસી, ઘઉં ટુકડા ચારસોથી છસો વીસ.
ચણા અગિયારસો ચાલીસથી તેરસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી બાવીસો ને પચાસ રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો એંસી. મરચાં સાતસો પચાસથી પાંચ હજાર રૂપિયા. સોયાબીન સાતસોથી આઠસો પંચોતેર. ધાણા એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા. મેથી સાતસો પચાસથી અગિયારસો ત્રીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર આઠસો ને પંચોતેર રૂપિયા. વરિયાળી એક હજારથી પંદરસો ને પંચાણું. રાઈ નવસો ચુમ્માલીસથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ છસો ને છવ્વીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો છપ્પનથી છસો એકવીસ. કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું. મગફળી ઝીણી નવસો અગિયારથી તેરસો છપ્પન. મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો એકાવન. કલંજી સત્તરસો એકથી ત્રણ હજાર નવસો ને એકતાલીસ. એરંડા આઠસો એકાવનથી અગિયારસો ને સોળ. તલકાળા અઢારસોથી એકત્રીસો એક. તલ બે હજારથી ઓગણત્રીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર એકથી ઊંચો ભાવ છ હજાર ને એકાવન રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ એવા સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. ધાણા નવસો એકાવનથી સત્તરસો એકાવન. ધાણી એક હજાર એકાવનથી ઓગણીસો છોતેર. મકાઈ પાંચસો એકાવનથી પાંચસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ત્રણસો ને છત્રીસ રૂપિયા. ચણા અગિયારસો એકાવનથી તેરસો એકવીસ. અડદ એક હજાર એકાવનથી ઓગણીસો એકાવન. મગ એક હજાર અગિયારથી અઢારસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો સોળસો એકસાઠથી ચોવીસો ને એકાવન રૂપિયા. સોયાબીન આઠસો છેતાલીસથી આઠસો છન્નું. વાલ પાંચસો અગિયારથી અઢારસો છોતેર. રાઈ અગિયારસો એકથી અગિયારસો એકાવન. ચણા સફેદ તેરસો છથી બાવીસો ને એક. રાયડો નવસો એકાવનથી નવસો એકોતેર. લસણ એક હજાર એકોતેરથી ચોત્રીસો ને એક. વટાણા છસોથી પંદરસો છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.